ભરૂચ સિવિલ હોસ્પિટલમાં ભરૂચ નગરપાલિકાના ફાયર વિભાગના અધિકારીઓએ ફાયર સેફટીની તપાસ સાથે ગયા હતા અને ફાયર સેફટીની સુવિધાના કર્મચારીઓ સાથે કાર્યરત હતા, પરંતુ હોસ્પિટલના પાર્કિંગમાં આગ લાગી શકે તેવો જથ્થો, હોસ્પિટલનો બિનઉપયોગી બેડ, ગાદલા અને તે તરફ વિભાગે આંખ કરતા તાત્કાલિક સિવિલ હોસ્પિટલને નોટિસ આપવામાં આવી હતી અને પાર્કિંગ ખાલી કરવાની કવાયત હાથ ધરવામાં આવી હતી. ઘોડા છૂટી ગયા બાદ તબેલાને તાળા મારવા જેવો ઘાટ હાલ ગુજરાતમાં ચાલી રહ્યો છે. રાજકોટના અગ્નિકાંડની ઘટના બાદ ફાયર એનઓસીને લઈ તપાસની ધમધમાટ ચાલી રહ્યો છે. ભરૂચ સિવિલ હોસ્પિટલ જિલ્લાની સૌથી મોટી હોસ્પિટલ માનવામાં આવે છે અને આ હોસ્પિટલમાં મોટી સંખ્યામાં દર્દીઓ સારવાર લઈ રહ્યા છે, પરંતુ કોઈ દુર્ઘટના ઘટે તો ફાયર સેફટીના સાધનો કેટલા કાર્યરત છે તે અંગેની ચકાસણી માટે ભરૂચ નગરપાલિકાના ફાયર ઓફિસર ચિરાગ દાન ગઢવીએ પોતાની ટીમ સાથે સરપ્રાઇઝ ચેકિંગ અર્થે ગયા હતા, જ્યાં ફાયર સેફટીના સાધનો કાર્યરત કર્મચારીઓ સાથે હતા, પરંતુ ભરૂચ સિવિલ હોસ્પિટલના પાર્કિંગમાં સિવિલ હોસ્પિટલના જ વેસ્ટેજ મેડિકલ અને હોસ્પિટલના બિનઉપયોગી બેડ વહેલી તકે આગ લાગી શકે તેવા હાલતમાં હતા અને ગાદલા, ગોદરા, પંચવાળા ગાદલાનો જથ્થો જોવા મળ્યો હતો. ફાયર ઓફિસરની ટીમ પણ લાલઘુમ બની હતી અને તાત્કાલિક પાર્કિંગ ખાલી કરવા માટે સૂચનાઓ આપી હતી. તાત્કાલિક નોટિસ આપવાની કવાયત પણ હાથ ધરવામાં આવી હતી. સિવિલ હોસ્પિટલના પાર્કિંગમાં બિન ઉપયોગી જથ્થો અને વહેલી તકે આગ લાગી શકે એવો વેસ્ટેજનો જથ્થો જોવા મળ્યો હતો. હોસ્પિટલના ડોક્ટર ગોપી મિખિયાએ પણ ફાયર ઓફિસરને જે ક્ષતિઓ કાઢી છે તેને દૂર કરવામાં આવશે અને પાર્કિંગને તાત્કાલિક ખાલી કરવામાં આવી રહ્યું છે તેમ કહી હવે આવું નહીં થાય તેમ કહી હોસ્પિટલ સંચાલકોએ પોતાની ભૂલને સ્વીકારી હતી. અત્રે ઉલ્લેખનીય બાબત એ છે કે ભરૂચ સિવિલ હોસ્પિટલના પાર્કિંગમાં મોટા પ્રમાણમાં આ બિન ઉપયોગી બાયોમેડિકલ વેસ્ટ તથા આગની ચિનગારીથી મોટી આગ લાગી શકે તેવી હાલત છે અને ગોદરા, ગાદલા અને સ્પંજવાળા ગાદલા પણ ત્યાં હાલતમાં જોવા મળ્યા હતા. ફાયર ઓફિસરે કહ્યું હતું કે આવી બેદરકારી નહીં ચલાવી લેવાય અને કડક શબ્દોમાં સિવિલ હોસ્પિટલના સતત દેશમાં પણ ફાયર વિભાગ દ્વારા સૂચન કરવામાં આવ્યું છે.
મારું નામ ડૉક્ટર ગોપિકા મેખિયા છે. હું Doctor Kiransinh Patel Medical College and Research Institute, Bharuch ખાતે ચીફ એડમિનિસ્ટ્રેટિવ ઓફિસરની ફરજ બજાવું છું. રાજકોટમાં બનેલ કમનસીબ દુર્ઘટનાના પગલે આજે ભરૂચ ફાયર ડિપાર્ટમેન્ટ દ્વારા સિવિલ હોસ્પિટલ ભરૂચ ખાતેનું આજે ફાયર સિસ્ટમ કાર્યરત છે કે નહીં તે અંગેનું પરીક્ષણ હાથ ધરવામાં આવેલ હતું. જે પરીક્ષણના અંતે એ જાણવા મળેલ છે કે અમારા ત્યાં ફાયરનું એનઓસી અત્યારે અમારી પાસે છે અને એના લગતા સ્ટાફની પણ અમારા ત્યાં નિમણૂક છે, જે સ્ટાફ અત્યારે સ્થળ પર હાજર પણ છે. અને ફાયર ઓફિસર દ્વારા અમને જે પણ તાકીદ કરવામાં આવી છે નાની મોટી, જેનું તાત્કાલિક ધોરણે અમે અત્યારે નિરાકરણ કરી રહ્યા છીએ.
આજ રોજ ભરૂચ શહેરમાં આવેલ સિવિલ હોસ્પિટલ ખાતે ફાયર સેફ્ટી માટેનું એક ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં ભરૂચ ફાયર બ્રિગેડ સ્ટાફ તેમજ અહીંયા સિવિલમાં જે કર્મચારી છે ફાયરના નોમિનેટેડ, તેઓને સાથે રાખી એક સામૂહિક ચેકિંગ હાથ ધરવામાં આવ્યું, જેમાં અમુક પગલાં અમને જોવા મળ્યા છે, જેમ કે બેઝમેન્ટમાં રૂના ગાદલાઓ તેમજ વેસ્ટેજ મટીરિયલ રાખવામાં આવ્યું છે, તે ખૂબ જ ગંભીર બેદરકારી છે, જે સામાન્ય રીતે ફટાફટ આગ પકડી લે તેવું મટીરિયલ છે. તો તાત્કાલિક તેઓને અમારા દ્વારા સૂચન કરવામાં આવશે કે આ તમામ સંપૂર્ણ વેસ્ટેજ મટીરિયલ અહીંયાથી હટાવવામાં આવે. જો આમ કરવામાં નહીં આવે તો નક્કર પગલાં ભરવામાં આવશે, તેમજ તેઓને હાલમાં નોટિસ પાઠવી કાર્યવાહી કરવામાં આવશે.